નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી આજે ધાનેરાના રૂણી ગામ ખાતે સભા યોજાઈ હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, ભગવાનભાઈ પટેલ, ગણપતભાઈ પુરોહિત, બાબુભાઈ રાયગોર, દિનેશભાઈ ચૌધરી, પહાડસિંહ સોલંકી તેમજ તમામ કાર્યકર્તાઓ, સમસ્ત ગામજનો અને મોટી સંખ્યામાં લોકો પધાર્યા હતા અને રેખાબેને સંભળાવ્યા હતા. તાલુકાની દરેક સમસ્યાનો હલ લાવીશું. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત આપણી દીકરી નવમા ધોરણમાં અભ્યાસમાં જાય, ત્યાંથી બારમા ધોરણ સુધીનો અભ્યાસ કરે ત્યારે સરકાર એને ભણાવવા માટેના પચાસ હજાર રૂપિયા આપે છે. એટલે આ બધી અનેક કલ્યાણકારી યોજનાઓ જન જન સુધી પહોંચી રહી છે. અને આ બધી જ યોજનાઓમાં જો કોઈ સૌથી મોટી યોજના હોય તો તે છે પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના. આપણા પરિવારનું કોઈ વ્યક્તિ બીમાર પડે, આપણે એમ નથી કહેતા કે કોઈ બીમાર પડે, પરંતુ જો કોઈ બીમાર પડે તો આપણે કોઈની આગળ હાથ ફેલાવવા ના પડે, કોઈની આગળ લાચાર ના થવું પડે. અને ગુજરાત સરકાર એના માટે દસ લાખની સહાય આપે છે. એટલે આપણા આપણા પરિવારની બીમાર વ્યક્તિની સારવાર બહુ આધુનિક સગવડો ધરાવતી વીવીઆઈપી હોસ્પિટલમાં સારી રીતે કરાવી શકીએ છીએ અને સારવાર પત્યા પછી પણ ઘરે આવવાના સરકાર ત્રણસો રૂપિયા આપે છે. એટલે આ બધી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે. અને મારે તો છત્રીસે છત્રીસ કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે. અને મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને આપણા બનાસ
આ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન, એવા જ આપણા ધાનેરા વિધાનસભાના લોકલાડીના ધારાસભ્ય શ્રી માવજીભાઈ, પરમ પૂજ્ય આપણા બાપજી મહંત શ્રી, મોદી સભાના ધાનેરા વિધાનસભાના ઇન્ચાર્જ ગણપતભાઈ પુરોહિત, પૂર્વ પ્રમુખ શ્રી જગદીશભાઈ, મોહનભાઈ, પાર્ટીના અધ્યક્ષ, વડીલો, માતાઓ, બહેનો, યુવાનો, લોકસભાની ચૂંટણીની પ્રચાર માટે રેખાબેન ચૌધરી આપણી વચ્ચે આવ્યા છે. મિત્રો, જ્યારથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી થયા છે, પનોતા પુત્ર છે, એમણે આપણા સૌના માટે, ખેડૂત હોય, ગરીબ હોય, ભાઈ હોય, બહેન હોય કે યુવાન હોય, દરેકના લાભ માટે ખૂબ જ કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યા છે.
વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે ગયો છું ત્યારથી માંડીને સૌથી પહેલું કામ કે હાથ ઉપર લીધું હોય તો આપ સૌના આશીર્વાદ થકી અમે બધા આગેવાનોએ પાણી માટે લીધું છે અને એમાં મહદ અંશે સફળતા પણ આપણને મળી.
આજ દિવસ સુધી આપણને પૈસા પાણી માટે મળ્યા નતા. એ પહેલી વાર ચૌદસો ને અગિયાર કરોડ રૂપિયાની એક યોજના થરાદથી નર્મદાની જે કેનાલ જાય છે એમાં પમ્પિંગ કરી અને પાણી પાઇપલાઇન મારફત ધાનેરા તાલુકાના તમામ તળાવો, બધા જ ગામોના તળાવો ભરવા માટેની યોજના ચૌદસો ને અગિયાર કરોડ રૂપિયા સરકારે આપણને આપ્યા છે અને એનું કામ આપણે હાથ ઉપર પણ લીધું છે. એની મંજૂરીઓ કાયદેસરની આપણને મળી ગઈ છે. ટૂંક સમયની અંદર એનું સર્વેનું કામગીરી થશે. દરેકે દરેક ગામની અંદર જે નીમ થયેલા તળાવો છે એ તળાવો ભરવાની યોજના આ પાઇપલાઇન મારફત થશે અને તળાવોથી તમારા ખેતર સુધી સિંચાઈ માટેનું કામ આપ સૌ કરી શકશો. એટલી સફળતા આપણને ભગવાનભાઈ મળી છે. જે આપણે આડબંધો કીધા, પ્રેમ નદીમાં પાણી નાખવાની વાત કરી, એ બધા જ પ્રકારની યોજના આની અંદર અમે સમાવેશ તમારા ગામવાળાઓ જોડે ચર્ચા કરી અને આવનારા સમયની અંદર કરીશું. જીઆઈડીસી માટેની પણ વર્ષોથી માંગણી હતી, એ જીઆઈડીસી પણ ધાનેરા ખાતે આપણને મંજૂર થઈ ગઈ છે અને ટૂંક સમયમાં એનું કામ પણ ચાલુ થવાનું. સરકારી હોસ્પિટલ જે મોટી જિલ્લા લેવલની કરવી હતી પણ વીસ થી પચીસ કરોડના ખર્ચે ધાનેરા ખાતે નવીન હોસ્પિટલ બનાવવાની પણ મંજૂરી મળી. આપ સૌના આશીર્વાદ થકી આવા અનેક કામો સરકારના માધ્યમથી એ ભારતીય જનતા પાર્ટીમાંથી અને મોદી સાહેબના થ્રુ આપણા થઈ રહ્યા છે. અને હજુ પણ આવનારા સમયની અંદર આપણે સૌએ સાથે રહી અને અનેક પ્રકારની યોજનાઓ સરકારની લાવી અનેક ગામડાની અંદર રહેલો છેવાડાનો ગરીબ માણસ કઈ રીતે ઉત્થાન કરી શકે એ પ્રકારની મોદી સાહેબની જે નીતિ છે એ નીતિના આધારે આપણે સૌએ મળીને કામ કરવું છે. ત્યારે અમારી સૌની આપને વિનંતી કે આપણે સૌએ એક થઈ, નેક થઈ અને પ્રમાણિકપણે નરેન્દ્રભાઈ જેવો યુગ પુરુષ આપણને જે વડાપ્રધાન તરીકે મળ્યો છે એ આપણે સૌ નસીબદાર માણસો. નહીં તો દેશની અંદર આવા કેટલાય તેજસ્વી માણસો હોય પણ એમને એ સ્ટેજ ઉપર પહોંચવામાં અનેક પ્રકારના પ્રશ્નો, અનેક પ્રકારના કાવા દાવાનો ભોગ બને અને એ સ્ટેજ સુધી પહોંચી શકતા નથી. પણ આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણી હયાતીની અંદર આવા નરેન્દ્રભાઈ જેવા વ્યક્તિ દેશના સર્વોચ્ચ સ્થાન ઉપર પહોંચ્યા અને એમના થકી જે પાંચસો પાંચસો વર્ષ સુધી સનાતન હિન્દુ ધર્મનું અપમાન થઈ રહ્યું હતું એ રામલલ્લા તંબુમાં બેઠા હતા, એમને ફરીથી મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું જો ભાગ્ય મળ્યું હોય તો આ નરેન્દ્રભાઈ મોદી કરી શકે.